ચાપલુસી કરતી પોલીસે ધોકાવાળી કરી અને છતાંય કોઈ જાતની બીક રાખ્યા વગર જે બહાર નીકળે એ જ ખેડૂતના દીકરા અને દીકરીઓ હોય. મારો દીકરો 2014માં એક જાહેરાત કરતો હતો, કેન્દ્રના સરકારની ખેડૂતને તમાચો. કપાનો ભાવ 1400 મળતો હતો ત્યારે તમાચો લાગતો હતો. મગફળીનો ભાવ જે તેથી ખોખીનો ભાવ 1250 મળતો હતો ત્યારે તમાચો લાગતો હતો. 850 રૂપિયા ભાવ કરી નાખ્યા અને અહીંયા આવીને ધોકાવાળી કરી. આને શું કહેશો હવે? આવા ખેડૂતોની સાવ આપણા કે પાક વીમા. હમણાં પુંજાભાઈએ જે વિડીયો સંભળાવ્યો, મારા બેટા જે બોલે ખેડૂતનો પાક ખડામાં પડ્યો હશે, કોથળા ભરવાની તૈયારીઓ હશે, તમે તમારો માલ ખડામાંથી લઈને ઉપણીને તૈયાર કર્યો હશે, બજારમાં લઈ જવાની વાતો થતી હશે અને કરા પડે કે વરસાદ પડે તોય તમને 15 દિવસ પછી વરસાદને કરા પડ્યા પછીના 15 દિવસે તારો બાપ 15 નહીં, અત્યારે અહીંયા પાથરા પડ્યા છે, એની વાત કરા જે ગુજરાતમાં જરૂર છે. ગુજરાતના ખેડૂતોને જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે એમણે એમ માન્યું છે ખેડૂતને ખબર શું પડે, એ તો ખેતરોમાં ગોથા ખાય, માલધારીઓને ખબર શું પડે, એને તો આપણે સમજાવી લેવું, ફોલાવી લેશું અને ચૂંટણી આવશે ત્યારે પેલી 8 કલાક વાળી વીજળી 12 કલાક કરી નાખશું. ડીએપી ને યુરિયા જે અમથું ટાઈમે ન મળતું હોય, ચૂંટણી આવે એટલે ટાઈમસર સ્ટોક જાહેર કરી દેશું. પાકનો વીમો અમસ્તો ના થાય પણ ચૂંટણીનું વરસ આવે એટલે પાકનો વીમો જાહેર કરી દેશું. સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાત આવે. હમણાં એક આંકડાનો અભ્યાસ કર્યો મિત્રો, આ મારા બેટા છેતરે છે કેવું, 4 વર્ષ સુધી એમએસપી ના વધે અને ચૂંટણી આવવાની વાર હોય, 8 મહિના 7 મહિનાની વાર હોય અને એ સીઝન આવે એટલે સરકાર અચાનક એમએસપી વધારે અને ભાજપના બધા જ એ ચાટુકારો મોટા મોટી જાહેરાત આપે, આભાર નરેન્દ્રભાઈ તમે એમએસપી આપ્યું, આભાર તમે 4.5 વર્ષ નો આપ્યું એની વાત કરો ને પેલા.